ધોલેરા પોલીસ સ્ટેશન નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા સૂચના આપી, જે દરમિયાન ધોલેરા પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન જુગારની ગેરપ્રવૃત્તિ ડામવા સારું પ્રયત્નશીલ હતા. તે દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ ગ્રામ્ય ખાતે ફરજ બજાવતા એએસઆઈ અજયસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ હરિસિંહ નાઓએ સંયુક્ત રીતે બાતમી મળી હતી કે ધોલેરા ધંધુકા રોડ પર એબીસીડી બિલ્ડિંગ ધોલેરા સામે રોડ ઉપર એક ટાટા મોટર્સ કંપનીનું એક બંધ બોડીનું ટ્રક કન્ટેનર પડેલું છે, જેનો રજિસ્ટ્રેશન નંબર એનએલ ઝીરો એક એ એફ સાડત્રીસ છત્રીસનો છે, જેમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે હકીકત આધારે પોલીસે બાતમીના આધારે જગ્યાએ જઈને બંધ બોડીના ટ્રક કન્ટેનરમાં તપાસ કરતા ટ્રક કન્ટેનરમાં તેમજ તેની આજુબાજુ કોઈ વ્યક્તિ હાજર ન હોય અને ટ્રક કન્ટેનરમાં તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડીને રેડ દરમિયાન નાસી ગયેલા આરોપી વિરુદ્ધ પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર આશાબેન ટીમ્બલિયા, ધંધુકા.